જૂના પાનવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી ભાડા પેટે રહેતા સાત રહીશોને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ખાલી કરાવવા માટે પહોંચ્યા ત્યારે સ્થાનિક રહીશો અને સ્થાનિક આગેવાનો સાથે વાતચીત કરવામાં આવી હતી. તે સમયે કોર્ટના આદેશ બાદ આ પ્રક્રિયા કરવાની સ્થાનિક લોકોએ માંગ કરી હતી. જૂના પાનવાડી ક્વાર્ટર્સની અંદર છેલ્લા ઘણા વર્ષોથી સાત ભાડુઆતો રહે છે, જે ભાડુઆતો નિયમિત ભાડું પણ ભરે છે. ત્યારે આ મકાન ખાલી કરવા બાબતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા નોટિસ બજાવવામાં આવી હતી, જેના અનુસંધાને અધિકારીઓ પહોંચ્યા હતા. ત્યારે સ્થાનિક લોકો અને આગેવાનોએ મુલાકાત કરી હતી અને અધિકારી સાથે વાતચીત કરી હતી કે આ કોર્ટ મેટર ચાલે છે. ત્યારે કોર્ટ મેટર પૂર્ણ થયા બાદ તેમનો નિર્ણય કરવા માટેની સ્થાનિક લોકોએ માંગ કરતા અધિકારીઓ પરત ફર્યા હતા.
આ નંબર છે, તમે સર્ચ કરી લો તમે.
તમે નંબર જોઈ લો અને આપી
આ રહ્યું
આ અપીલ નંબર લ્યો બસ.
High court appeal number appeal number પડી ગયો મહિના દિવસ પેલા હિયરિંગમાં નથી થતા.
આપી નંબર છે high court
નાખો ને મારામાં નાખો ને એમને સાહેબને આપણે ફોરવર્ડ માટે આપણે હાઈકોર્ટમાં ગયેલા છીએ.
ફોરવર્ડ કરી દઈએ. ડિસ્ટ્રિક્ટ કોર્ટ થી હાઈકોર્ટ છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ થી હાઈકોર્ટ છે,
સાંભળો, આપણે ખુલાસા માટે જ હાઈકોર્ટમાં ગયા છે. તમે એમ કહો છો કે અનપ્રોડ્યુસ ડોક્યુમેન્ટ છે.
ડિસ્ટ્રિક્ટ કોર્ટ થી આપણે હાઈકોર્ટ છે. પણ આપણે ઉપર કર્યો છે ને, હાઈકોર્ટમાં કર્યો છે, હાઈકોર્ટમાં કર્યો છે.
એક કામ કરો, તમને કોઈ ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ અમારા તરફથી તો કહો, અમે તમતાર વ્યક્તિગત તમને એઝ અ ઇન્વર્ટ કરાવીએ.
અત્યારે તમને આપીએ એમ.
ગવર્મેન્ટ વ્યક્તિગત મીન્સ ગવર્મેન્ટ ને ઇન્વર્ટ કરાવીએ.
પણ સર મારી વાત સાંભળો, તમે છે નહીં, કોર્ટનો નિર્ણય નો આવે ત્યાં સુધી.
સર, અમે અમારી સિસ્ટમ
તો સાહેબ તમે નામદાર કોર્ટને તમે તો તો સાહેબ તમે છે કે નહીં આ નામદારની ના એનો એક્સેપ્ટ કરીએ, પણ એમની હાઈકોર્ટનો નિર્ણય નો આવે ત્યાં સુધી તમે હાઈકોર્ટ એમ નહીં, તમે હાઈકોર્ટ બે મિનિટ, તમે હાઈકોર્ટ થી ઉપર છો.
હા, તમતાર નોટિસ એક્સેપ્ટ ત્યાં સુધી કયા કયા બેઝ ઉપર, કયા ગ્રાઉન્ડ ઉપર નોટિસ એક્સેપ્ટ કરી?
રાખો તો.
અત્યારે બધી જગ્યાએ ફોન છે, તમે હાઈકોર્ટ થી ઉપર છો. મને ખાલી જસ્ટ એટલો જવાબ આપો, તમે હાઈકોર્ટ થી ઉપર છો? હા.
તમારું નામ બેન?
મારું નામ મેરુનબેન કાજી.
મેરુનબેન, કયો વિસ્તાર છે આ?
આ પાનવાડી.
આ શું શું બનાવ શું છે?
આ બનાવ હું ઓચિતાના સાહેબો આવ્યા અને એમને એમ કીધું કે તમારું પાડી નાખવાનું છે, બરોબર. અમે ઘણા પગે પડ્યા, મોહલત માંગી તો અમને ન દીધું. અમને અત્યારનો અત્યારનો ટેમ અમને આપ્યો કે અમે નવ વાગે તમારું પાડી જ નાખશું. અમારા ઘર સાત છે, ઘણા બુજુર્ગો છે, અપંગ છે અને અમારે કોઈ ઘરનો આશરો છે નહીં. અમે જૂના ભાડું જ છે, અમે ભાડું જ છે જૂના અને અને મહારાજાના અમે ભાડું જ છે. અમારા સાસરા, અમે સાસરા મારા બધાય અમારા સગા મારા સા બાપુમાં નોકરી કરતા હતા, એમને અમે ઘર મળ્યા છે.
બોલો બોલો મને.
એ રીતે અમે રહેવાસી છે, એમના અમે વસ્તાર છે આવી રીતે. અને આ પાનવાડી હોમગાર્ડ ઓફિસ પાછળ પાનવાડીની અંદર અમારું એડ્રેસ છે, સાત ઘર છે. બધાય અમારા ખાહરાની બધાય નોકરિયાત છે હતા, રાજાશાહીની નોકરી કરતા હતા. રાજાશાહીની મોહબ્બતથી અમને આપેલા ઘર છે.
બરોબર. અને અને હાઈકોર્ટ હાઈકોર્ટમાં અમારો કેસ ચાલે છે, એ ચુકાદો અમને આપશે તો એ જે કહે એ અમારા મા બાપ છે, એ જે કહે અમે કરવા તૈયાર છે.
હાઈકોર્ટમાં કેસ ચાલુ છે અમારો. હા એમ આપશે તો અમે હા એમ તૈયાર છીએ બસ.
ડબલ્યુ પીડબ્લ્યુના
વાળા માણસો
R M D R M D
આરએમપી, પીડબ્લ્યુના
આ
R M D.
RMP,
ત્રણ દિવસથી અમને કંદડે છે.
બરાબર.